સૃષ્ટિનું સર્જન કરતા સમયે બ્રહ્માજીના દેહના બે ભાગ થયા અને બીજો અંશ બન્યો માતા બ્રહ્માણીનો. કહેવાય છે કે સ્વયં સૃષ્ટિના સર્જનહાર બ્રહ્માજીની કૃપા પ્રાપ્ત થઈ જાય જેણે મા બ્રહ્માણીના કલ્યાણકારી સ્વરૂપના દર્શન કરી લીધા. તો આવો ઊંઝાના કામલી ગામે બિરાજતા મા બ્રહ્માણીના કલ્યાણકારી ધામના દર્શન કરીએ અને મેળવીએ તેમના આશીર્વાદ.
માં બ્રહ્માણી માતાજીનું અતિ પ્રાચીન, ઐતિહાસિક અને પૌરાણિક મંદિર ઉત્તર ગુજરાતના ઊંઝા તાલુકા મથકેથી છ કિલોમીટરના અંતરે આવેલા કામલી ગામે આવેલું છે. આ મંદિરે બ્રહ્માણી માતાજી સ્વયં પ્રાગટ્ય સ્વરૂપે પ્રચલિત છે. માં બ્રહ્માણી પ્રજાપતિ, લેવા પાટીદાર, માળી, નાઈ રાવળ, બ્રાહ્મણ, ધોબી જેવા અનેક પરિવારોમાં કુળદેવી તરીકે પૂજાય છે. કેટલાય પરિવારો ગુજરાતમાંથી જ નહીં પરંતુ દેશ વિદેશમાંથી કુળદેવી માં બ્રહ્માણીના દર્શને પધારી માની અનુકંપા મેળવી સુખ, શાંતિ અને તૃપ્તિની લાગણીનો અનુભવ કરે છે. માની અનુકંપા, આસ્થા અને શ્રદ્ધાથી કેટલાય પરિવારોમાં શેર માટીની ખોટ પૂરી હોય તેવા કેટલાય દાખલા સૌની નજર સમક્ષ છે. માની અનુકંપાથી કેટલાય પરિવારોની તમામ મનોકામનાઓ પરિપૂર્ણ થઈ હોય તેવા પરિવારો માના અવારનવાર દર્શન કરી ધન્યતા અનુભવે છે. સરસ્વતી નદીના પંચકોશી વિસ્તારમાં પુરાણ કાળમાં ઋષિઓના આશ્રમો હતા. તે વખતે કપિલ મુનિની કર્મભૂમિ છે એવા પંચકોશી વિસ્તારમાં આજનું કામલી ગામ છે. તે જગ્યાએ જમદગ્નિ ઋષિના આશ્રમ સ્થળે બ્રહ્માજી માતાજીનું પુરાણું મંદિર આવેલું છે. એ વખતે આ વિસ્તાર હેડંબા વન તરીકે જાણીતો હતો.
અહીંયા લોકો અવનવી માનતાઓ, પોતાના બાળક થાય એના માટે, પોતાના બાળકના લગ્ન થાય, ધંધા બરાબર ચાલતા ન હોય અને માતાજીને અહીંયા આવીને કગરી પડે કે માતાજી મારો ધંધો ચાલતો નથી, અને એવા પણ કિસ્સાઓ ઘણા અહીંયા આવેલા છે. અને અત્યારે ઘણા એમના ધંધામાં ફૂલ્યા ફાલ્યા છે. કોઈપણ જાતની માનતાઓ અથવા બાધાઓ અહીંયા આવીને રાખે જ માતાજીની કે મારી આટલી ઈચ્છા પૂર્ણ થાય તો માતાજી એમની ઈચ્છા પરિપૂર્ણ કરે છે. એટલે શ્રદ્ધાનું પણ કેન્દ્ર છે બ્રહ્માણી માતાજીનું મંદિર.
આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો ગામના એક ગોવાળની ગાય ગોવાળોના ધણ ભેગી ચરવા જતી. ગાય કોઈ એક ટેકરી પરના વરખડાના ઝુંડ નીચે ઊભી રહેતી અને ત્યાં પોતાનું દૂધ ઝરી દેતી. આ વાતની જાણ ગામ લોકોને થતાં ગામ લોકોએ તે વરખડા ઝુંડ પાસે જઈને ત્યાં ખોદવાનું શરૂ કર્યું. ખોદતા ખોદતા ધરતીમાંથી લોહીની ધારા ઉડી એટલે લોકોએ તેને કોઈક ચમત્કાર માની ખોદવાનું બંધ કરી દીધું અને સૌ પોતાના ઘરે જતા રહ્યા.
ત્યારે રાત્રે હરિસંઘભાને માતાજીએ સ્વપ્નમાં આવીને કહ્યું, બેટા, હું જમદગ્નિ ઋષિની પત્ની રેણુકા છું. હું બ્રહ્માણી સ્વરૂપે પ્રગટ થાઉં છું. તારા હાથે મારું પ્રાગટ્ય છે, તો તું મને તે સ્થાનેથી બહાર કાઢ અને મારી સ્થાપના કર અને મારા નામે મંદિર બનાવી તેમાં પૂજા અર્ચના કર. હરિસંઘભાઈએ ગામ લોકોને પોતાના ઘરે બોલાવીને માતાજીએ સ્વપ્નમાં આવીને પોતે કરેલી વાત ગામવાસીઓને જણાવી અને ગામ લોકોએ ભેગા થઈને તે જગ્યાએ જઈને માતાજીની પીઠ બહાર કાઢી. આ જગ્યા ગામથી દૂર જંગલ વિસ્તારમાં હોવાથી માતાજીની પીઠ ગામમાં લાવવા માટે એકસો અઠ્યાવીસ બળદોથી દોરડા બાંધીને પ્રયત્નો કરવામાં આવ્યા હતા, પણ અધવચ્ચે જ એ તમામ દોરડાઓ ત્યાં જ તૂટી ગયા અને ગામના લોકો સમજી ગયા કે માતાજી ગામમાં આવવા નથી માગતા. આથી મૂળ જગ્યાએ જ એક માટીનું નાનું મંદિર બનાવી માતાજીની ત્યાં જ પ્રતિષ્ઠા કરવામાં આવી. સમય જતાં સોલંકી યુગના રાજાએ ઈંટ માટીના મંદિરની જગ્યાએ ફરીથી ઈડરિયા પથ્થર લાવીને ત્યાં ભવ્ય મંદિરનું નિર્માણ કરાવ્યું. પરંતુ વર્ષો વીતી ગયા પછી આ મંદિર જીર્ણ થઈ જતા માતાજી પાસે રજા માંગી ગામ લોકોએ ભેગા મળીને આસો વદ ચોથ અને તારીખ અઢાર દસ બે હજાર આઠના રોજ માતાજીની પુનઃ પ્રતિષ્ઠા કરી અને હાલના આ ભવ્ય મંદિરનું નિર્માણ થયું છે. Bhakti Sandesh, Sandesh news.